શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ shradh પક્ષની કથા, એ સાથે જ panchabaliyagn શું છે, પંચબલી shradh અને tripindi shradh વિશે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ પિતૃગણાય વિદ્મહે જગતધારિણે ધીમહિ તન્નો pitru પ્રચોદયાત. બોલો પિતૃનારાયણ દેવની જય. પિતૃપક્ષ કે shradh પક્ષ અર્થાત ભાદરવા માસના શુક્લ પક્ષની પૂર્ણિમાથી લઈને ભાદરવા માસની અમાવસ્યા સુધીના દિવસો, 16 દિવસો, જેમાં આપણે આપણા પૂર્વજો, આપણા સ્વજનો જે સ્વર્ગવાસ પામ્યા છે તેમનું સ્મરણ કરીએ છીએ અને તેમના માટે કંઈક શ્રદ્ધાપૂર્વક દાન પુણ્ય કરીએ છીએ, જે ક્રિયા કરીએ છીએ તેને shradh કહેવાય છે. shradh પક્ષમાં ખાસ કરીને panchabaliyagn થાય છે, જેમાં 5 તત્વ સમાયેલા છે: પૃથ્વી, આકાશ, જળ, અગ્નિ અને વાયુ. તે દ્વારા આપણે પિતૃદેવતાને પ્રસન્ન કરીએ છીએ, કારણ કે પિતૃદેવતા અર્થાત જે આપણા ગયેલા સ્વજન છે, વડીલો છે, તેમનું લોહી આપણી અંદર છે, તેમનું કર્જ ઉતારવાના આ દિવસો દરમિયાન panchabaliyagn થાય છે. જે shradh અર્પિત કરીએ છીએ, જે ભોજન આપણે પિતરોને અર્પિત કરીએ છીએ, તે ભોજનથી જ panchabaliyagn થાય છે. 5 ભાગમાં તે ભોજનને વહેંચવામાં આવે છે, જેમાં ગાય, કૂતરો, કીડિયારું, કાગડો અને દેવતાઓને અર્પિત થાય છે, જેને પંચબલી કર્મ કે પંચબલી shradh કહેવાય છે. આ બલિ અર્થાત જીવની બલિ નથી દેવાની, પરંતુ જે આપણે રસોઈ બનાવી છે, જે સાત્વિક રસોઈ છે, ખીર છે, પૂરી છે, રોટલી છે, માલપુઆ છે, તે 5 ભાગમાં ભોજનને અર્પિત કરવાનું છે. પંચબલીના માધ્યમથી પિતરોની આત્મા તૃપ્ત થાય છે અને તેઓ પ્રસન્ન થાય છે, પરિવારને આશીર્વાદ આપે છે. પિતૃપક્ષમાં અનિવાર્ય ધાર્મિક કાર્ય આ panchabaliyagn કહેવાય છે. બલિકર્મ તે એક વિશિષ્ટ વિધિ છે, જેમાં હવનકુંડ હોય નાનકડો અથવા તો ગાયનો ઉપલો છાણું હોય, તેને સળગાવીને તે ભોજનની 3 આહુતિ આપવામાં આવે છે.
શ્રાદ્ધનું ભોજન 5 ભાગમાં અલગ અલગ કરીને તેને દાન કરવામાં આવે છે, અર્પિત કરવામાં આવે છે. બ્રાહ્મણોને તથા જરૂરિયાતમંદને સન્માનપૂર્વક ભોજન પણ કરાવવામાં આવે છે પશુ પક્ષીની સાથે. અને આ પ્રતિક્રિયા પિતરોને તૃપ્ત કરનારી હોય માટે પંચબલીને યજ્ઞ કહેવાય છે. તેમાં કૂતરો તે જલતત્વ છે. કીડિયારું પૂરીએ છીએ, કીડીને અન્ન આપીએ છીએ, તે તત્વ અગ્નિ તત્વ છે. કાગડાને ભોજન વાયુ તત્વ છે, ગાયને ભોજન પૃથ્વી તત્વ છે અને દેવતાઓને આકાશ તત્વ તરીકે પ્રતીક મનાય છે. આ રીતે 5 ભાગમાં જે ભોજન વહેંચાય છે તેને panchabaliyagn કહેવાય છે, જે pitru નિમિત્તે આપણે કાર્ય કરીએ છીએ. માનવ શરીરમાં પણ 5 તત્વ સમાયેલા છે. પંચબલી શ્રાદ્ધના માધ્યમથી જલ અને ભોજન આપણે પિતરોને અર્પિત કરીએ છીએ. પિતરોની આત્માને તૃપ્તિ મળે છે અને pitru પ્રસન્ન થાય છે, તેમને મુક્તિ પણ મળે છે અને shradh કરનારનું કલ્યાણ પણ થાય છે. હવે આપણે જાણી લઈએ tripindi shradh વિશે. tripindi shradh વિશે ભવિષ્ય પુરાણમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તેનો અર્થ થાય છે છેલ્લી 3 પેઢીને પિંડદાન આપવું. જે પરિવારમાં કોઈનું અકાળે મૃત્યુ થયું હોય, ચાહે તેની ઉંમર કોઈ પણ હોય, નાની હોય, મોટી હોય, વૃદ્ધાવસ્થા હોય, અકસ્માતથી મૃત્યુ થયેલું હોય કે આત્મહત્યા, તેની આત્માની શાંતિ માટે tripindi shradh કરવામાં આવે છે. 3 પ્રકારની પ્રેતયોની છે, તમોગુણી, રજોગુણી અને સત્વગુણી. જો કોઈ આત્મા અપૂર્ણ ઈચ્છા કે અકાળે મૃત્યુ પામી હોય, તે વ્યાકુળ હોય, ત્યારે ભવિષ્યની પેઢીઓને મુશ્કેલીમાં પણ મૂકી શકે છે. આવી સ્થિતિમાં tripindi shradh કરવું ઉત્તમ છે, તે આત્માને મુક્તિ મળે છે. ધર્મશાસ્ત્ર પ્રમાણે પિતૃઓનો નિવાસ ચંદ્રલોકના ઉર્ધ્વ ભાગમાં માનવામાં આવે છે. આત્માઓ મૃત્યુ પછી 1થી લગભગ 100 વર્ષ સુધી મૃત્યુ અને પુનર્જન્મની મધ્યની સ્થિતિમાં રહે છે. એવી વ્યક્તિ કે જે આ ધરતી ઉપર જન્મ લીધા પછી જીવિત રહેતા નથી, તેમને pitru આપણે કહીએ છીએ. આ વ્યક્તિ કુંવારી હોય કે પરિણીત હોય, બાળક હોય કે વૃદ્ધ હોય, સ્ત્રી હોય કે પુરુષ હોય, જેમનું મૃત્યુ થઈ ગયું છે તે પિતૃની કક્ષામાં આવે છે. તેમની આત્માની શાંતિ માટે ભાદરવા માસના પિતૃપક્ષમાં અથવા કોઈ પણ અમાવસ્યાના દિવસે પિતૃ તર્પણ કરવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ કોઈ પણ કારણસર shradh કરી ન શકે, બ્રાહ્મણોને ભોજન પણ કરાવી ન શકે, તો દક્ષિણ દિશા તરફ મુખ કરીને પિતૃઓનું સ્મરણ કરીને ક્ષમા પ્રાર્થના કરાય છે તો પણ પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. tripindi shradh છે તે ભાઈઓ કરી શકે છે, જે પરણેલા છે કે પરણેલા નથી તેઓ પણ, પરંતુ અપરિણિત સ્ત્રીઓ આ shradh કરી શકતી નથી. પરણેલી બહેનો અથવા તો જેમના પતિ સ્વર્ગસ્થ થયા છે તે બહેનો પણ આ shradh કરી શકે છે. આ વિધિ માત્ર પૂર્વજોનું જ નહીં પરંતુ સમગ્ર પરિવારનું કલ્યાણ કરે છે. હવે આપણે જાણી લઈએ કે ઘેરે સાદી સરળ રીતે shradh કરવું હોય તો કઈ રીતે કરવું. ઘરમાં પણ આપણે પિતૃનું પૂજન આ શ્રાદ્ધના દિવસોમાં કરી શકીએ છીએ. સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરીને પિતૃઓને shradh કરવા માટેનું સંકલ્પ કરાય છે. પિતૃઓને shradh હંમેશા બપોરના 11:30થી 12:30 સુધીમાં કરવામાં આવે તો તે ઉત્તમ છે. ત્યારે pitru સમય કહેવાય છે. દક્ષિણ દિશા તરફ મુખ રાખીને ડાબા પગને જમીન પર ટેકવીને shradh કરવા માટે એક મોટું વાસણ લેવું. તેમાં થોડા ચપટી જવ, કાળા તલ છે, સફેદ તલ છે, અક્ષત છે, ગાયનું કાચું થોડું દૂધ છે, ગંગાજળ છે જો હોય તો, અને સફેદ પુષ્પ છે, તે બધું મિશ્રણ કરીને રાખવું. હાથમાં કુસા ઘાસની અંગૂઠી, જે સૂર્યની આંગળી છે, અનામિકા આંગળી છે, તેમાં કુસા ઘાસની અંગૂઠી તૈયાર કરીને પહેરવી. જો કુસા ઘાસ ન હોય, જે પવિત્ર ઘાસ છે, પિતૃઓ જેનાથી તૃપ્ત થાય છે, તે ઘાસ આપણી પાસે ન હોય તો એક તુલસી પત્ર હાથમાં રાખવું અને જે જળ આપણે તૈયાર કર્યું છે તે જળને બે ખોબામાં હાથમાં લઈને 11 વાર પિતૃઓનું સ્મરણ કરીને પિતૃઓને અર્પિત કરવું, આકાશ તરફ મુખ રાખીને, અને પિતૃઓનું સ્મરણ કરતાં કરતાં કહેવું કે હે પિતૃનારાયણ દેવ, આપ આ અંજલિને સ્વીકાર કરો, તૃપ્ત થાઓ અને અમને પણ તૃપ્ત કરો. ત્યારબાદ જે આપણે પાયસ ખીર તૈયાર કરી છે તે પંચબલી માટે તૈયાર કરવું. તે ખીરને એક યજ્ઞકુંડી તૈયાર કરવી, જે આપણે આગળ જાણી ગયા તેમ ગાયનું છાણ લઈને તેમાં દેવતા પ્રગટાવો અને તેમાં ગાય, કૂતરા, કાગડા, કીડી માટે અલગ ભોજન તૈયાર કરીને દેવતાઓને ખીરનો પ્રસાદ અગ્નિ નારાયણ દેવમાં અર્પિત કરવો. ઓમ પિતૃદેવતાય સ્વાહા.
અથવા તો ઓમ પિતૃદેવતાય સ્વધા, આ રીતે મંત્ર જાપ કરીને સ્વધા તે પિતૃનારાયણ દેવના પત્ની કહેવાય છે અને સ્વાહા તે અગ્નિનારાયણ દેવના પત્ની છે. આ રીતે યજ્ઞ કરાય છે. જો બ્રાહ્મણ દ્વારા આપણે આ વિધિ કરાવીએ તો સચોટ થાય છે, પરંતુ ઘેરે સાદી સરળ રીતે પણ આ રીતે વિધિ કરી શકાય છે. અને જો બની શકે તો બ્રાહ્મણ માટે સીધું સામગ્રી કાઢવી દક્ષિણા સહિત અથવા ભોજન કરાવી શકાય છે, અથવા તો જરૂરિયાતમંદને દાન પુણ્ય કરી શકાય છે. જે આપણા પિતરોને પ્રસન્ન હોય તે પ્રમાણે દાન પુણ્ય કરવું. આ રીતે સાદી સરળ રીતે ઘરમાં પણ shradh વિધિ કરી શકાય છે. અને પીપળાના વૃક્ષનું પૂજન કરવું, 7 પ્રદક્ષિણા કરવી, જલ અર્પિત કરવું, સરસવના તેલનો દીપક પ્રગટાવી શકાય છે. આ ઉપરાંત તુલસી ક્યારે પણ દીપક પ્રગટાવવો. બની શકે તો આજે pitru નિમિત્તે ગાય માતાની સેવા અવશ્ય કરવી. ગાયને લીલું ઘાસ પણ અલગથી અર્પિત કરી શકાય છે. નિત્ય ગાય માતાને ભોજન તો ખવડાવીએ જ છીએ, પરંતુ ગાય માતાનું પેટ ભરાઈ જાય એટલું ભોજન કરાવીએ તો ઉત્તમ છે. આ રીતે પિતૃપક્ષ દરમિયાન આપણે વિવિધ રીતે પિતરોને પ્રસન્ન કરીએ છીએ. આ 16 દિવસ એવા છે કે કહેવાય છે કે આપણા પિતૃઓ કોઈને કોઈ સ્વરૂપે પૃથ્વીલોક ઉપર આવે છે અને shradh ગ્રહણ કરે છે. પિતૃદેવતા જે આપણે shradh અર્પણ કરીએ છીએ, ભોજન અર્પણ કરીએ છીએ, તે સ્વયં ગ્રહણ નથી કરતા, પરંતુ હવાના રૂપમાં હોય, પ્રેતના રૂપમાં હોય, તેથી સુગંધથી જ તેઓ તેનો સ્વીકાર કરે છે, તૃપ્ત થાય છે અને બાકી panchabaliyagn દ્વારા તૃપ્ત થાય છે. બ્રાહ્મણોને ભોજન કરાવીએ છીએ એ દ્વારા પણ તૃપ્ત થાય છે, પરંતુ બ્રાહ્મણ દેવ એવા હોવા જોઈએ કે જેઓ સંકલ્પ કરે કે તેઓ જે ભોજન કરી રહ્યા છે તે આપણા pitru સુધી પહોંચે. આ સંકલ્પ વિધિથી જ આપણા પિતૃઓને બ્રાહ્મણે કરેલું ભોજન પહોંચી શકે છે. આ વાતનું ખાસ ધ્યાન રાખવું. આ રીતે આપણે આ shradh પક્ષમાં પિતૃદેવતાની પૂજા કરીએ છીએ એમ પણ કહી શકાય. અને ત્યારબાદ પિતૃપક્ષના મહાત્મયની કથા સંભળાય છે. પુરાણકાળથી આ shradh વિધિ શરૂ થયેલી છે, જે સીતાજીએ પણ તેમના સસરા દશરથજીનું shradh નાખેલું હતું, કર્ણએ પણ pitru shradh કરેલું હતું અને આ shradh પક્ષ દરમિયાન આ કથા પણ સંભળાય છે. આવો આપણે સાંભળીએ pitru શ્રાદ્ધની કથા. બોલો પિતૃદેવતાની જય.
કહેવાય છે કે ભીષ્મ પિતામહે કુરુક્ષેત્રના મેદાનમાં મહાભારતનું યુદ્ધ જ્યારે સંપૂર્ણ થઈ ગયું, પૂર્ણ થયું, ત્યારે રાજા યુધિષ્ઠિરને આ shradh કર્મ વિશે જણાવ્યું હતું, તેના મહત્વ વિશે જણાવ્યું હતું. અને એવું પણ કહેવાય છે કે મહર્ષિ નિમિને પણ આ જ્ઞાન અગ્નિદેવે આપ્યું હતું. પોતાના પુત્રની આકસ્મિક મૃત્યુથી દુઃખી થઈને નિમિ ઋષિ પોતાના પૂર્વજોનું આહ્વાન કર્યું અને પૂર્વજો પ્રગટ થયા ત્યારે તેઓએ કહ્યું કે હે ઋષિ નિમિ, તમારો પુત્ર પહેલેથી જ પિતૃદેવની વચ્ચે સ્થાન પામી ચૂક્યો છે, કારણ કે તમે તમારા પુત્રની આત્માને કંઈક ને કંઈક પોષણ આપતા રહો છો, એટલે કે shradh, પિંડદાન, તર્પણ આદિ, એનાથી તમારો પુત્ર તૃપ્ત થયો છે. પિતૃયજ્ઞ જેવું જ આ કાર્ય છે. માટે ત્યારથી ઋષિ નિમિ નિત્ય આ shradh કરતા હતા. ધીરે ધીરે બધા લોકો, ઋષિ મુનિઓ પણ આ shradh કર્મ કરવા લાગ્યા, જેથી પોતાના પૂર્વજોની ગતિ શુભ થાય. અને એવી પણ માન્યતા છે કે જ્યારે મહાભારતનું યુદ્ધ પૂરું થયું ત્યારે ધર્મરાજ યુધિષ્ઠિરે કૌરવો તથા પાંડવો તરફથી જે યુદ્ધમાં સૈનિકો મૃત્યુ પામ્યા હતા તેના અંતિમ સંસ્કાર પછી shradh કર્યું હતું, જેથી તેઓને શુભ ગતિ પ્રાપ્ત થાય. આ ઉપરાંત અગ્નિદેવની પણ એક કથા જોડાયેલી છે આ shradh કર્મ દરમિયાન, કારણ કે આપણે shradh કરીએ ત્યારે પિતરોને જ્યારે shradh નાખી દઈ પછી અગ્નિનારાયણ દેવમાં પણ એક કોળીઓ સમર્પિત કરાય છે. તેનું શું કારણ છે? અગ્નિદેવ સંબંધી આ કથા એવી છે કે જ્યારે પણ ઋષિ મુનિઓ અને દેવતાઓ ભોજન કરવા બેસતા હતા ત્યારે અગ્નિદેવ કંઈક વધુ જ ભોજન કરી લેતા હતા, કારણ કે તેઓ બધું ભસ્મ જલ્દી જ કરી શકતા હતા, પચાવી શકતા હતા અગ્નિને કારણે. ત્યારે બધાને આશ્ચર્ય થયું કે હવે આ અગ્નિદેવ જો આટલું ભોજન કરી જશે તો આપણી પાછળ વધશે શું? ત્યારે બધા દેવો બ્રહ્માજી પાસે જાય છે અને બ્રહ્માજીની સલાહથી અગ્નિદેવે આ શ્રાદ્ધમાં જે કંઈ ભોજન આપણે પિતરોને અર્પણ કરીએ છીએ તેમાંથી પોતાનો ભાગ લે છે. માટે આ shradh કર્મ દરમિયાન આપણે અગ્નિ નારાયણની પણ પૂજા કરીએ છીએ, તેમને પણ એક બટકું ભોજન આપીએ છીએ, જેથી તેઓ તૃપ્ત થાય અને તેના દ્વારા આપણા પિતૃઓ તૃપ્ત થાય. આ ઉપરાંત કર્ણની કથા પણ જોડાયેલી છે આ shradh પક્ષ દરમિયાન. દ્વાપર યુગમાં જ્યારે મહાભારતનું યુદ્ધ દરમિયાન કર્ણનું મૃત્યુ થયું હતું, તેની આત્મા સ્વર્ગે પહોંચી.
ત્યારે નિયમિત ભોજન તેને મળતું ન હતું. બદલામાં કર્ણને ખાવા માટે સોનાના આભૂષણ અને સોનું જ માત્ર મળતું હતું. ત્યારે તેની આત્મા નિરાશ થઈ ગઈ. કર્ણએ આ બાબતમાં ઇન્દ્રદેવને પ્રશ્ન પૂછ્યો કે મને અસલી ભોજન શા માટે નથી મળતું? ત્યારે ઇન્દ્રદેવે કર્ણને કહ્યું કે હે કર્ણ, તમે પૂરા જીવન દરમિયાન માત્ર ચીજ વસ્તુનું દાન કર્યું છે, સોનું, ચાંદી વગેરે, અને તમારા પૂર્વજો કે પિતરોને માટે પણ કંઈ કાર્ય કર્યું નથી. જવાબમાં કર્ણએ કહ્યું કે હું મારા પૂર્વજો વિશે જાણતો જ ન હતો. ત્યારે ઇન્દ્રદેવ કર્ણને કહે છે કે ભાદરવા માસના 16 દિવસની અવધિ હોય છે, તે દરમિયાન તમે પૃથ્વી પર જાઓ અને ત્યાં જઈને પિતરોના માટે shradh કર્મ કરો, દાન પુણ્ય કરો, અન્નદાન કરો, જલદાન કરો અને પછી પાછા આવો, જેથી તમને અહીં ભોજન પ્રાપ્ત થશે. ત્યારે કર્ણને ફરી આ shradh પક્ષ દરમિયાન ધરતી લોક ઉપર મોકલવામાં આવ્યા હતા અને કર્ણએ એ જ પ્રમાણે shradh, તર્પણ, પિંડદાન આદિ કર્યું. ત્યાર પછી ફરી તેમને મોક્ષ પ્રાપ્ત થયો. આ રીતે shradh પક્ષનું મહાત્મય છે કે આપણે આપણા પિતરો માટે કંઈક ને કંઈક દાન પુણ્ય કરવું જોઈએ. કુશ ઘાસની પવિત્રી પહેરાય છે, કુશ ઘાસનો ઉપયોગ થાય છે, તે પણ ઘણું પવિત્ર મનાય છે. ગરુડ પુરાણમાં એવું બતાવ્યું છે કે ગરુડદેવ અમૃતનો કળશ લઈને જ્યારે સ્વર્ગમાં જતા હતા ત્યારે તેમાંથી થોડીક બૂંદ ધરતી ઉપર પડી, તેમાંથી જ કુસા ઘાસ ઉત્પન્ન થયું હતું, જેમ દુર્વા ઉત્પન્ન થયા હતા. માટે કુશા ઘાસને પવિત્ર મનાય છે દરેક ધાર્મિક અનુષ્ઠાનમાં. ગરુડ પુરાણમાં પણ આ shradh કર્મનું ઉલ્લેખ કરાયેલો છે. ભગવાનનું વાહન ગરુડદેવ ભગવાન શ્રી નારાયણને પૂછે છે કે હે સ્વામી, પરલોકથી આવીને આ પૃથ્વી પર શ્રાદ્ધમાં ભોજન કરતા પિતૃઓને કોઈએ જોયા છે ખરા? ત્યારે ભગવાન કહે છે, હે ગરુડ, સાંભળ, સીતાજીનું એક ઉદાહરણ તને કહું છું. જે રીતે સીતાજીએ પુષ્કર તીર્થમાં પોતાના સસરા વગેરે ત્રણ પિતૃઓને શ્રાદ્ધમાં નિમંત્રિત બ્રાહ્મણના શરીરમાં પ્રવિષ્ટ થયેલા જોયા હતા, એ વિશે કથા સાંભળ. આમ કહીને ભગવાન નારાયણ કહે છે, જ્યારે પિતાની આજ્ઞા પ્રાપ્ત કરીને શ્રી રામજી વનમાં ચાલ્યા ગયા ત્યારે એમણે એકવાર સીતાજી સાથે પુષ્કર તીર્થમાં યાત્રા કરી. તીર્થમાં પહોંચીને શ્રી રામજીએ shradh કરવાનો નિર્ણય કર્યો. સીતાજીએ એક પાકેલા ફળને રાંધીને શ્રી રામજી સમક્ષ મૂક્યું.
એ વખતે સૂર્ય આકાશ મંડળની મધ્યમાં પહોંચી ગયો અને દિવસનું આઠમું મુહૂર્ત આવી ગયું હતું, એટલે કે બપોરનો સમય જે 11થી 12 વાગ્યા સુધીમાં પિતરોને આપણે shradh કર્મ કરી શકીએ છીએ, બ્રાહ્મણોને ભોજન કરાવી શકીએ છીએ. શ્રી રામજીએ જે ઋષિઓને નિમંત્રિત કર્યા હતા તેઓ બધા ત્યાં આવી ગયા. આવેલા એ ઋષિઓને જોઈને સીતાજી શ્રી રામજીની આજ્ઞાથી અન્ન પીરસવા માટે ત્યાં આવ્યા, પરંતુ બ્રાહ્મણોની વચ્ચે જઈને તેઓ તરત જ ત્યાંથી દૂર ચાલ્યા ગયા અને લતાઓની વચ્ચે છુપાઈને બેસી ગયા. આ વાત જાણીને શ્રી રામજીને વિચાર કર્યો કે બ્રાહ્મણોને ભોજન કરાવ્યા વિના સીતાજી લજ્જાને કારણે ક્યાં છુપાઈ ગયા? પહેલાં હું આ બ્રાહ્મણને ભોજન કરાવી દઉં, પછી સીતાજીની શોધ કરીશ અને તેમને પ્રશ્ન કરીશ. આમ વિચારીને શ્રી રામજીએ પોતે જ બ્રાહ્મણોને ભોજન કરાવ્યું. ભોજન પછી બ્રાહ્મણો તો ચાલ્યા ગયા. પછી શ્રી રામજી સીતાજી પાસે જઈને બોલ્યા, હે સીતે, બ્રાહ્મણોને જોઈને તમે લતાઓ પાછળ કેમ છુપાઈ ગયા? આથી સીતાજી નતમસ્તક થઈને શ્રી રામજી સમક્ષ ઊભા રહી ગયા અને બોલ્યા, હે સ્વામી, આ શ્રાદ્ધમાં ઉપસ્થિત બ્રાહ્મણના અગ્રભાગમાં મેં આપના પિતાશ્રીના દર્શન કર્યા. એ જ રીતે મેં બીજા બે મહાપુરુષોને પણ જોયા. આથી કરીને હું આપને કહ્યા વિના એકાંતમાં ચાલી ગઈ. હે સ્વામી, વલ્કલ અને મૃગચર્મ ધારણ કરેલી હું પિતા સમક્ષ કેવી રીતે જઈ શકું? મારા હાથે હું પિતાજીને ભોજન કેવી રીતે આપી શકું? હું એ જ છું જે પહેલાં બધા જ પ્રકારના આભૂષણોથી સુશોભિત રહેતી હતી. આથી મનમાં આવેલી લજ્જાને કારણે હું પાછી વળી ગઈ હતી. આમ આ કથા બતાવે છે કે shradh પક્ષમાં પિતૃઓનું આપણે જ્યારે પણ તર્પણ shradh કર્મ કરીએ છીએ ત્યારે કોઈને કોઈ વેશમાં આપણા પૂર્વજ આપણી પાસે અવશ્ય આવે છે આશીર્વાદ દેવા માટે. shradh વિશે દેવતાઓના ગુરુ બૃહસ્પતિ પણ કહે છે કે shradh વિષયક ચર્ચા અને એની વિધિઓ સાંભળીને જે મનુષ્ય દોષ દ્રષ્ટિથી જોઈને એમનામાં અશ્રદ્ધા કરે છે એ નાસ્તિક ચારેય બાજુ અંધકારથી ઘેરાઈને ઘોર નરકમાં પડે છે. જેવી રીતે ગોચરમાં સેંકડો ગાયોમાં છુપાયેલ પોતાની માને વાછરડું શોધી જ લે છે, એવી જ રીતે shradh કર્મમાં આપેલા પદાર્થોને મંત્રો ત્યાં જ પહોંચે છે જ્યાં અધિકારી આપણા pitru છે, એ જીવ છે. ગરુડ પુરાણમાં શ્રાદ્ધના મહિમા વિશે કહેવામાં આવ્યું છે કે સમય અનુસાર જો shradh કરવામાં આવે તો કુળમાં કોઈ દુઃખી થતું નથી.
પિતરોની પૂજા કરીને મનુષ્ય આયુષ્ય, સંતાન, યશ, સ્વર્ગ, કીર્તિ, પુષ્ટિ, બળ, સ્ત્રી, પશુ, સુખ, ધન, ધાન્ય આદિને પ્રાપ્ત કરી શકે છે. દેવકાર્યથી પણ પિતૃકાર્યનું વિશેષ મહત્વ છે. જે લોકો પોતાના પિતૃઓ, દેવો, બ્રાહ્મણ, અગ્નિની પૂજા કરે છે તેઓ સર્વ પ્રાણીના અંતરાત્મામાં સમાવિષ્ટ ઈશ્વર પરમપિતા પરમાત્માની જ પૂજા કરે છે. મનુષ્ય દ્વારા શ્રાદ્ધમાં પૃથ્વી ઉપર જે અન્ન નાખવામાં આવે છે એનાથી જે પિતૃઓ પિશાચ યોનિમાં ઉત્પન્ન થાય છે તેઓ પણ સંતુષ્ટ થઈ જાય છે. શ્રાદ્ધમાં સ્નાન કરવાથી ભીંજાયેલા વસ્ત્રો દ્વારા જે જળ પૃથ્વી ઉપર પડે છે એનાથી વૃક્ષ યોનિને પ્રાપ્ત થયેલા પિતરોની સંતુષ્ટિ થાય છે. એ જે ગંધ તથા જળ ભૂમિ પર પડે છે એનાથી પણ દેવત્વ યોનિને પ્રાપ્ત થયેલા પિતૃઓને સુખ પ્રાપ્ત થાય છે. જે પિતૃઓ પોતાના કુળથી બહિષ્કૃત છે, ક્રિયાઓને યોગ્ય નથી, સંસ્કારહીન અને વિપન્ન છે, એ બધા જે શ્રાદ્ધ પક્ષમાં આપણે પિતૃઓને શ્રાદ્ધ નાખીએ છીએ તે પાછળ માર્જન કરેલું જળ વધે છે તેનું ભક્ષણ કરે છે. શ્રાદ્ધમાં ભોજન કરીને બ્રાહ્મણો દ્વારા આચમન, જળપાન કરાવવામાં આવે, જે જળ ગ્રહણ કરવામાં આવે છે એ જળથી એ પિતૃઓને સંતુષ્ટિ પ્રાપ્ત થાય છે. જેમને પિશાચ, કૃમિ, કીટની યોની મળી છે તથા જે પિતરોને મનુષ્ય યોની પ્રાપ્ત થઈ છે એ બધા પૃથ્વી ઉપર શ્રાદ્ધમાં આપવામાં આવેલા પિંડોમાં વપરાયેલા અન્નની અભિલાષા કરે છે, એનાથી જ એમને સંતુષ્ટિ પ્રાપ્ત થાય છે. આ પ્રમાણે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્યો દ્વારા વિધિપૂર્વક shradh કરવામાં આવતા જે શુદ્ધ કે અશુદ્ધ જળ, અન્ન ફેંકવામાં આવે છે એનાથી જેમણે અન્ય જાતિમાં જઈને જન્મ લીધો છે એમની પણ તૃપ્તિ થઈ જાય છે. જે મનુષ્ય અન્યાયપૂર્વક અર્જિત કરેલા પદાર્થોથી shradh કરે છે એ શ્રાદ્ધથી ચંડાળ યોનિમાં જે પિતૃઓ છે તેમની પણ તૃપ્તિ થાય છે. ભગવાન શ્રી નારાયણ ગરુડને કહે છે, હે ગરુડ, આ સંસારમાં શ્રાદ્ધના નિમિત્તે જે કંઈ પણ અન્ન, ધન આદિનું દાન પોતાના બંધુ બાંધવો દ્વારા આપવામાં આવે છે એ બંધુ પિતૃઓને પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આપણે સાંભળી શ્રાદ્ધ પક્ષની કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.